CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર જૈન તીર્થ ખાતે ચારિત્ર રત્ન વિજયજી મહારાજનો નવકાર મંદિરે ચાતુર્માસ પ્રવેશ. વડિયાર પંથકના શંખેશ્વર તાલુકાના આસ્થા અને શ્રદ્ધાના પ્રતીક સમા જૈન તીર્થ શંખેશ્વર ખાતે આવેલ પ્રભુ પાર્શ્વનાથ દાદાના દર્શનાર્થે વર્ષે દહાડે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ પાર્શ્વનાથ દાદાની સેવા પૂજા અને દર્શન કરી ધન્યતા અનુભવે છે. આવી તપોભૂમિ ખાતે પરમ પૂજ્ય આચાર્ય જયંત સેન સુરીશ્વરજી મહારાજના શિષ્ય રત્ન અને રાષ્ટ્રીય વિચારધારક પરમ પૂજ્ય ચારિત્ર રત્ન વિજયજીનું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શંખેશ્વર તાલુકાના સ્વયંસેવકોએ અક્ષત ચોખા અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ચારિત્ર રત્ન વિજયજી આદિઠાણા સાધુ સંતો અને ભક્તો સાથે શંખેશ્વર તીર્થમાં ચાતુર્માસ પ્રસંગે શોભાયાત્રા નીકળી હતી અને પ્રભુ પાર્શ્વનાથ દાદાના દર્શન વંદન કરી રાજેન્દ્ર સુરી નવકાર મંદિરમાં વાજતે ગાજતે ચાતુર્માસ પ્રવેશ કર્યો હતો. આ પ્રસંગે શંખેશ્વર ઉપાશ્રયોમાં બિરાજમાન સાધુ સાધ્વીજી ગણ તેમજ અનેક રાજ્યો અને શહેરોના ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને નવકાર મંદિરે ભક્તિમય માહોલમાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ક્રાઇમ ન્યૂઝ શંખેશ્વર, ગુગાજી ઠાકોર.